સુરતમાં કમોસમી વરસાદને લઈ છઠ પૂજાને વિઘ્ન નડ્યું હોય તેમ કોઝવે સહિત તાપી નદીના કિનારે પાણી ફરી વળતા શ્રદ્ધાળુઓને તાપી કાંઠે છઠ પૂજા કરવા નહીં આવવા અપીલ કરાઈ હતી. કમોસમી વરસાદે છઠ પૂજામાં વિઘ્ન પાડ્યું હતું. સુરતના કોઝવે પાસે છઠ પૂજા માટે કરેલી તૈયારી પર પાણી ફરી વળ્યું. તે મંડપ અને પૂજા માટે તૈયાર કરાયેલી ડેરી પાણીમાં ગરકાવ થયા હતા. 27 અને 28 ઓક્ટોબરના રોજ છઠ પૂજા નિમિત્તે તૈયારીઓ કરાઈ હતી, જો માટે સિંગણપોર વિયરકમ કોઝવે પાસે તૈયારીઓ કરવામાં આવી હતી, પરંતુ ઉકાઈ ડેમમાંથી પાણી છોડતા કોઝવેની સપાટી વધી હતી, જેને પગલે તાપી નદી બે કાંઠે થઈ છે. છઠ પૂજા માટે કરવામાં આવેલી તૈયારી ખોરવાઈ ગઈ હતી, કારણ કે સુરતના વિયરકમ કોઝવે રવિવાર રાતે 10 વાગે સપાટી 6.82 મીટર હતી, જેથી છઠ પૂજાને લઈ ભક્તોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ બિહાર વિકાસ મંડળ અધ્યક્ષ surat તાપી કાંઠે છઠ પૂજાને લઈ ભક્તોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ બિહાર વિકાસ મંડળ અધ્યક્ષ surat તાપી કાંઠે છઠ પૂજા કરવા આવે નહીં તેવી અપીલ કરી હતી અને ઘરે અથવા નજીકની જગ્યા ઉપર છઠ પૂજા કરવા જણાવ્યું હતું.